બરોબર.
જે અનાથ બાળકો છે કે જે અનાથે બાળકો છે.
અને આ બેન વિડીયો મૂકે.
આને કદાચ પ્રેમ સમજો તો પ્રેમ.
કાનુડો સ્પેશિયલ આજે વાછરું ધવરાવા આવ્યો છે. હવે એના વાઈફ ને હે ને ડુંગળી સુધારી. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જ હશો એવી આશા કરીએ છીએ. અને ધમાકેદાર બ્લોગ ચાલુ કરી દીધો. અને હા, આપણે આજે મહેમાન આવવાના છે આપણી ગૌશાળામાં. તો આજે મહેમાન કોણ આવશે અને ક્યાં જશે ને શું કરવા મહેમાન આવે છે, તો બન્યા રહેજો વિડીયામાં. અને ભાઈનો કોલ આવ્યો એ પણ હું તમને સંભળાવું અને આપણા વાછરુના દર્શન કરાવી દઈએ. તો વાછરું આપણે જો કેમ બેઠા સરસ મજાના સવાર સવારની તડકી લઈએ. અને હા, દર્શીલનો કોલ આવ્યો છે, તો શું કહે છે વાત કરીએ. જો.
હા, બરોડાથી રેલવે સ્ટેશન ઉતાર લે દેવેન કાકા. બેન ને આવી જ નહીં આજ.
તું ભાઈ કેદી આવી? જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ.
તું કેદી આવી?
8 તારીખે, 9 તારીખે.
8 તારીખે, 9 તારીખે.
હાથી તઈ બેન તને ભેગી થઈ જાય. અહીં બરોડા અહીં ઉતરી જાય બેન હો. બેન ત્યારે બરોડા અત્યારે ઉતરી જાય, પછી તઈ ભેગી થઈ જાય. 9 તારીખે તું આવીશ ને તઈ ટેન્શન ના લેજે. અને નાસ્તો બધો પૂગી આવ્યો?
ટેન્શન તો અમે ક્યાં હોય?
હા, અને તાજી લેવાનું છે ને રણમલભાઈ ને કેજે.
તો ફાઇનલ ભાઈનો ફોન આવ્યો છે ને પપ્પા વાત કરે છે ને આપણી ગાયોની મુલાકાત તમને કરાવી દઈએ.
તો આપણે મહેમાન આવી ગયા છે ને મહેમાનને આપણે જો જમવા બેહાડી દેવાના છે. તો આપણે જો આવી રીતે સારી સજાવી લીધી ને મહેમાન રસોઈ બનાવે. અમે મહેમાન પાસે બહુ કામ કરાવીએ. તો મહેમાન જો જમવા બેસી ગયા જણું બધા અને જમે છે. અને જમવાનું આપણે શું બનાવ્યું ખબર? વરરિયા રીંગણાનું શાક, ભજીયા અને સેવું, દહીં ને લીલી ચટણી ને લાલ ચટણી ને રોટલા ને દહીં, હા, એવું બધું જમવાનું બનાવ્યું છે.
કાલ આવશે.
તો હાલો જમી લઈએ બધા.
હવે મહેમાન આવ્યા ને મહેમાનને જો કેટલો ભાવ, એના વાઈફ ને હે ને ડુંગળી સુધારીને આપે છે. જા.
વાઈફ નથી, હારી છે એટલે દઉં. વાઈફ તો પાણી માંગે તોય ન દઉં.
હારી છે એટલે દે. તો આપણે જો મહેમાન આવ્યા ને મહેમાન કે હારી નો આવો ભાવ ભાવ કરવો હે.
કેવું માન રાખે ને અમે જોઈએ એમ.
આજે જો કેવો આ મહેમાન જો ડુંગળી સુધારે ને અમે બધું કામ મહેમાન આગળ જ કરાવીએ.
તો જો હાડી બનાવી મસ્તી કરતા હતા ને એનો મેં વિડીયો બનાવી નાખ્યો.
તો આપણે ફાઇનલ આપણે ઘરે મહેમાન આવ્યા ને આપણે ઘરે બાળકો કાનુડા બની ગયા છે અને ફોટોગ્રાફી આલી રહ્યો છે ને અત્યારે વિડીયો બનાવીએ છે ને હું તમને બતાવું તો કાનુડો આપણે ઘરે ખુદ આવ્યો છે આજે. શું કે કાનુડો હે? તો કાનુડો સ્પેશિયલ આજે વાછરું ધવરાવા આવ્યો છે આપણે ઘરે અને મસ્ત મજાના તૈયાર થયા છે. અને આ છે આપણા બળદેવ કા બળદેવ. તો એ આપણે છે ને દ્વારકા જાય છે. દ્વારકા એ છે ને એને ભાગ લીધો છે આપણે ગીતાજીનો શ્લોક બોલવામાં. તો એ શ્લોક બોલવા જાય છે ને અત્યારે એને આપણે ગાયુંને મળીને જાય છે કૃષ્ણ. તો કૃષ્ણ આપણે શ્લોક બોલી દે.
એવં સતતયુક્તાયે ભક્તા સ્વામ પર્યુપાસતે યે ચાપ્યક્ષરમ અવ્યક્તમ તેષાં કે યોગવિત્મા.
તો નાના નાના બાળકો એટલો મસ્ત મજાનો શ્લોક બોલે છે અને પાહે વાછરું ધાવે એટલે સાત સાત આજ તો આપણે ઘરે કૃષ્ણ ભગવાન આવ્યા એવું મને લાગે છે. અને મસ્ત મજાનું વાછરું ધાવે છે અને કાનુડા જો રમારી રહ્યા છે. અને આ ભાઈ બહેના બલદેવ કા હે, તો આજે આપણે ઘરે બલદેવ ને કૃષ્ણ આવ્યા છે અને ઘણા ઘણા બધા મહેમાન છે. હું તમને જશોદા અને બધાય આજે બતાવીએ, તો બન્યા રહેજો વિડીયોમાં ને, તો મસ્ત મજાનો વિડીયો બનવાનો છે. મસ્ત મજાનો ફોટો ગૌશાળામાં ને આપણે દેખાડીએ તમને. તો બધા જો તૈયાર થયા છે. તો આજે બધી જશોદાઓ તૈયાર થયો ને બધા લોકો દ્વારકા જવાના છે. અહીંયા આપણે છે ને ગીતાનો શ્લોકનું છે ને આયોજન, તો બધા દ્વારકા બધા હે. હા, ઈ અમને ઈ માધવ. તો આ જો કાનુડા ને બધા તૈયાર થયા છે.
સાહિલ આમ જો, મહાબાળ સંમેલનમાં અમે બધા જાય છે ને બેનના ઘરે આવ્યા અને બહુ મજા આવી.
હા, તો જો
પણ મજા આવી.
જમવાનું તો એવું ખાસ આપણે બનાવી નથી શક્યા, પણ થોડું ઘણું બનાવ્યું છે.
ના ના, બહુ મજા.
અને
હાલે
ઈંગડે ચડાવે તો હારીને જ ચડાવે ની.
નહીં મારે, મારી જવાબદારી.
એમાં
નો મારે, હાથ રાખવો પડે. હાથ નો આ તો રાખ તું, નકર એ આગળ માથા ઉલારવા.
ભાઈ ભાઈ મારે છે, મારે છે ઈ.
તો કહું કે
તો અહીંયા આવો રીતે બધા ફોટોગ્રાફી હાલે છે અને કંઈક અનોખી જ મજા આવે આજ તક. હા? હે? અને ઓલો માં કાનુડો ગાઈ દોવા બેહી ગયો. ભાઈ રેવા દે, મારતી હો.
બહુ મજા આવે.
આમ જો કવિ.
આમ જો.
ભાઈ ઉપખણિયા હરખો બે હરખો માસી બેઠી બે. હા એમ.
ગોપી.
તો મસ્ત મજાની ફોટોગ્રાફી હાલે ને મહેમાન કોણ છે ને કોણ મહેમાન આપણે ઘરે આવ્યા, તો હું તમને બધાને મુલાકાત કરાવું ને. આ આપણા બધા મહેમાન છે અને ફોટોગ્રાફી હાલી રહી છે અને કંઈક પરિચય આપો તમારી.
નિહારભાઈ.
જય દ્વારકાધીશ.
હા, એમ ના હાલે.
જય દ્વારકાધીશ. અમે આજે અહીંયા દેવળી આવ્યા છે બેનના ઘરે ને ભાઈ, અને એમને બહુ મજા આવી અને જમવાની તો બહુ જ મજા આવી.
હા
અને ગૌશાળા છે એમાં પણ ગાયોના નામે સરસ છે બધાના, જે
હા
ગોપી, રાધા,
ગોપી, રાધા અને એની હારે અમને બહુ મજા આવી એમ.
હા,
અને બેનનો સ્વભાવ બહુ સરસ છે કે મહેમાન ગતિ અમને તો નથી આવડતી પણ એને આવડે છે. હા, દ્વારકાધીશની દયા છે.
ના ના, એવું તો કઈ એટલું તમે બસ ચણા ઝાડમાં જ ન ચડા દેજો. તો ભાઈ તમારી મુલાકાત કરાવવા છે દ્વારકા તમે જાવ છો.
અમે આજે દેવરિયા આવ્યા.
હા
મારા મોટા ભાઈ નિહારભાઈના ભાઈબંધ, એનું નામ તો મહેશભાઈ નામ છે, એને ત્યાં આવ્યા.
મહેશભાઈ, મહેશ માધવ.
અમે જાતા દ્વારકા જે મહાબાળ સંમેલન છે ને ત્યાં, તો આજે અમે આવ્યા તો નિહારભાઈ કે જમવાનું અને મારા ભાભી કે જમવાનું અહીંયા છે મહેશભાઈની ઘેરે.
હા હા
તો આવ્યા એટલે અમને ખૂબ જ સરસ થઈને જમાડ્યા અને બહુ આનંદ થયો.
હા, એ તો
પાછા એના ગૌશાળામાં અમે જોઈએ ગાયો ને બધી, બહુ આનંદ થયો.
હા ભાઈ,
હા. ને જો આપણે મહેમાન આવ્યા છે ને, હવે બધા મહેમાન વિદાય લે છે, દ્વારકા જાય છે.
બેનની બેનની ઓળખાણ કરાવજે.
હા, તો આપણે આ બેનની ઓળખાણે પણ તમને કરાવી દે.
એ આજે તમે શું કે, હા,
તમે કઈ સંસ્થા ચલાવી?
કિરણબેન પીઠિયા છે ને,
અમે ઉપલેટા, પ્રોપર ઉપલેટામાં જ રહીએ છીએ અને ત્યાં અમે એક દિવ્યાંગ બાળકોની સંસ્થા ચલાવીએ છીએ કે ત્યાં જે અનાથ બાળકો છે કે જે અનાથે બાળકો છે અને દિવ્યાંગે છે સાથે સાથે, અને ત્યાં આપણે સંસ્થાની અંદર 30 બાળકો છે અને
બરોબર, હા હમ
એ જો
આપણે નિઃશુલ્ક જ સેવા આપીએ છીએ. અને બધા ત્યાં સંસ્થાની મુલાકાત લેજો, વિઝિટ કરજો અને અમારી સંસ્થા પણ તમે જોવા આવો.
બરોબર. હા, તમારી સંસ્થાનું આપણે એડ્રેસ?
એ ન્યા નહીં માથામાં હા કઈ કરશે નહીં.
હા, સંસ્થાનું નામ છે ઉડાન એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ અને દિવ્યજ્યોત દિવ્યાંગ સેવા સંસ્થા, અને કોલકી રોડ ઉપર મંદિર પોલ મિલની સામે ઉપલેટા.
હા, તો આ સંસ્થાનો આપણે છે ને બધા વિઝિટ કરજો અને આવું કામ આપણે ના કરી શકીએ ને આ દીદી સંસ્થા હલાવે છે તો જરૂર એક મુલાકાત કરજો ને વિઝિટ કરજો.
કહેવત છે ને કે હજી નથી ટૂંકમાં હજી માનવતા જીવે છે એમ નથી મારી પરવારી ન હોય જો આ પૃથ્વી ઉપર તો નહીં નભે નહીં, બરોબર. એ આ બેન ને આ સાહેબ ને બધા જો એ બધું સાર્થક કરી બતાવ્યું છે. ક્યારેક એવો સમય મળશે તો આપણે મુલાકાત કરશું.
હા
અને આ બેન વિડીયો મૂકે તો બધા જોવે, તો કોઈ અમારા અહીંયા રાણાવાવ તાલુકામાં આવે તો મારું ગામ વારોતરા છે.
હા,
રાણાવાવ તાલુકાના યુવા મોરચા ભાજપનો પ્રમુખ હું છું.
હમ
આલ્યો તો.
રાણાવાવ તાલુકા યુવા મોરચાનો ભાજપનો પ્રમુખ હું છું.
બરોબર. હમ હમ હમ
અને ચોક્કસ એ બાજુ આવો તો મારી કંઈ જરૂર પડે તો ચોક્કસ મને યાદ કરજો.
હા
ને આવો અને અમારા મહેમાન બનો.
હા, બરોબર છે. તો આપણે જો આ ભાઈએ કીધું એ પ્રમાણે તમે અહીંયા જાજો અને ચોક્કસ મુલાકાત કરજો અને મસ્ત મજાના માણસ છે ને મૈડા જેવા છે.
એક ફોટો પાડ લે ખાલી એક, પછી
એવું જોતો જો
બહુ મહેનતુ છે.
આ ભાઈ
આને કદાચ પ્રેમ સમજો તો પ્રેમ કહેવાય ને ભાર સમજો તો ભાર કહેવાય.
તો આપણે જો મહેમાન જાય છે હો દ્વારકા.
છે ને રમકડું, હે તમારો મિત્ર છે ને રમકડું જ છે ને.
હા, તમારો મિત્ર રમકડું હોય એ વાત સાચી. તો ભાઈ હા, હે ભલે ને.
હાલો આવી જાઓ બધા.
વાળોતરામાં એક ડુંગળી નિહારબેન ફેમસ થઈ ગયો. આ ઓલા ચેતનના વિડીયો હાથમાં આવ્યો તો મૂકશે.
એ આવજો હો.
હાલો બેન.
હા હા.
હાલો હિતિકા, આમાં બેસી જા. નહીં ભાઈ.
હાલો દીદી, આવજો હો.
હા બેન, હાલો આવજો.
એ હા. તો ભાઈ, હું તમારે જવાનું શું લેવાનું થાય હવે? કઈ હાથમાં દેવાનું છે તો લેતા જા.
આ બેન જો ઠેલા ઉપડાવે. આ તો દ્વારકાધીશ થી દયા છે તે નરવા થઈ, બાકી નકર આ તો હુકવી જ એમ છે. હાલ્યું જાય.
હાલ્યું જાય ધીરે ધીરે ને.
ગાડી આવી જાય.
કાનુડા જો.
હિતિકા ને આમાં જવું હોય તો એમ કે બેસાડી દે.
પાછું આમ જ નીકળી જાય ને મસ્ત.
હા.
આ ભાટિયા કોમથી કલ્યાણપુર ભાટિયામાં જોઈએ તો?
ના ના, આમાં જવા દે, આમ નથી જવા દે આમ.
એમ.
હા, એ જ.
સારું, હાલો આવજો.
10 મિનિટ નો વરી ક્યાંક અટવાય ને તો હેરાન ગતિ થાય.
હાલો ભાઈ, હવે તો પાછા સાંજે આવજો બધા કાલે.
પાકું, ટાઈમ મળે તો ચોક્કસ આવી. આવી ખબર હોત તો અમે સ્પેશિયલ ટાઈમ લઈને આવત.
એ તો હવે આ ને નિહારભાઈ ને પ્રવીણભાઈ ની તો બહુ આવતા હોય.
હવે તમે આવો.
ના ના, ચોક્કસ, અમે તો આવતા હોય. અમે તો આની વાડીએ બહુ પ્રોગ્રામ કરી ગયા.
અમે તો ઠેલા હજી હાચવે હો.
ન્યા તો ક્યાં હતો? ન્યા નતો.
તો મસ્ત મજાના આપણે ઘરે મહેમાન આવ્યા હતા ને મહેમાન વયા ગયા ને મહેમાન એમ કહેતા હતા બહુ મજા આવી ગૌશાળામાં. તો ગૌશાળાની મુલાકાતે વાછરું ધોવરાવ્યા ને ફોટા પાડ્યા ને વિડીયા પાડ્યા ને ઈ જ કર્યું. તો હવે આપણે છે ને એને લઈ લઈ.